વ્હેલ માછલીની ઉલટી સાથે સરતાનપરના ગામના એક શખ્સને એલસીબી પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR એલસીબી પોલીસ સ્ટાફના માણસો તળાજા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સરતાનપર રાત તે દરમિયાન સરતાનપર રાતાખડા રોડ ઉપર પડતર જગ્યા પાસે પહોંચતા એક શખ્સ પોતાના હાથમાં ગુલાબી કલરની થેલી સાથે શંકાસ્પદ જણાઈ આવતા તેને રોકી તેની પાસે રહેલ થેલીમાં શું છે તેની પૂછપરછ કોઈ સંતોષકારક જવાબ નહીં આપેલ. તેની પાસે રહેલ થેલીમાંથી સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ મળી આવેલ, જે ટુકડાઓ વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ હોવાનું જણાવેલ, જે ક્યાંથી લાવેલ તે બાબતે પૂછતા પોતે સરતાનપરના દરિયાકાંઠે નિયમિત બેસવા જતો હોય અને તે વખતે પોતાના આ માછલીની ઉલટી મળી આવેલ હોવાનું અને અગાઉ મહુવા પોલીસે પણ વ્હેલ માછલીની ઉલટી પકડેલ હોય, જેથી તેની કિંમત પણ બહુ મોંઘી જેથી તેની કિંમત પણ બહુ ઊંચી હોવાનું પોતે જાણતો હોવાની લઈને જતો હોવાનું જણાવેલ. આ અંગે વન વિભાગ તથા એફએસએલના અધિકારીઓને બોલાવી વ્હેલની ઉલટી એમ્બરગ્રીસ હોવાની ખરાઈ તથા વજન કરવામાં આવેલ, જે શક પડતી મિલકત તરીકે તપાસ અર્થે કબજે લઈ મેહુલ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયા, રહે સરતાનપર, તાલુકો તળાજા, જિલ્લા BHAVNAGAR ની ધોરણસર ધરપકડ કરી તેની પાસેથી અનિયમિત આકારના સફેદ ક્રીમ રંગના નાના મોટા ટુકડાઓ વ્હેલ માછલીની ઉલટી એમ્બરગ્રીસ વજન એક કિલો ત્રણસો અઠ્ઠાવન ગ્રામ, કિંમત રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ એંસી હજારનો મુદ્દામાલ કબજે કરી તેની વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો દાખલ કરાયો હતો. આ કામગીરી ના ના કરાયો હતો.